વિભાગમાં ચાલતી લાલિયાવાડીની નોંધ લેવાઈ છે. આરોગ્ય વિભાગની લાલિયાવાડીની સીએમઓએ ગંભીર રીતે નોંધ લીધી. મુખ્યમંત્રીના સલાહકાર હસમુખ અઢિયાએ બેઠક કરી છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરોગ્ય વિભાગના અગ્ર સચિવ, કમિશનર બેઠકમાં હાજર છે. એનએચએમના ડાયરેક્ટર અને પીએમજેના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર છે. હસમુખ અઢિયાએ અધિકારીઓ પાસેથી પૂરી માહિતી અને વિગતો મેળવી છે. ગોટાળાઓ અંગે હસમુખ અઢિયાએ માહિતી મેળવી. આપને જણાવી દઈએ, પીએમજે યોજના અને આરબીએસકે યોજનાની આ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવી છે. આ ઉપરાંત એકસો આઠની સુવિધા, નમોશ્રી યોજનાની બેઠકમાં ચર્ચા થઈ. હાઈ રિસ્ક પ્રેગ્નેન્ટ મહિલા અંગેની યોજના અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. જે પણ ગોટાળાઓ ગત દિવસોમાં સામે આવ્યા છે તેનો રિપોર્ટ તૈયાર કરી સીએમઓના આપવા માટે સૂચન કરવામાં આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે. હેતલ, જે પણ ગોટાળાઓ, જે પણ કૌભાંડો અને કાંડ હમણાં હમણાં સામે આવ્યા છે તેને લઈને હાલ તો શિક્ષણ વિભાગમાં પણ અને સરકારમાં પણ હલચલ જોવા મળી રહી છે. ખાસ બેઠકનું આયોજન કરાયું, શું કઈ ચર્ચા આ બેઠકમાં?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે છેલ્લા કેટલાક સમયથી આરોગ્ય વિભાગમાં અલગ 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 પ્રકારના કૌભાંડો હોય, પીએમજેવાયમાં ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડની વાત હોય કે પછી નસબંધીની વાત હોય, આવા તમામ વસ્તુઓ એવી છે કે જેનાથી આરોગ્ય વિભાગની જે કામગીરી છે એની સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને સરકાર પણ બદનામ થઈ રહી છે. ત્યારે મુખ્યમંત્રીના ખાસ સલાહકાર અને ઉચ્ચ અધિકારી રહી ચૂકેલા છે હસમુખ અઢિયા, તેઓએ ખાસ બેઠક બોલાવી હતી. તમામ આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને વિવિધ યોજનાઓ સાથે જોડાયેલા આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા અને તમામ પાસેથી પોતાનો રિપોર્ટ માંગ્યો હતો અને એ રિપોર્ટ અંતર્ગત તેની સમીક્ષા પણ કરવામાં આવી છે. સાથે સાથે જોવા જઈએ તો પીએમજેવાયની એસઓપી જે તૈયાર કરવામાં આવી છે એ એસઓપીમાં કયા પ્રકારની જોગવાઈઓ છે અને કયા આ જોગવાઈઓથી શું ફાયદો થઈ શકે એની પણ સમીક્ષા કરવામાં આવી છે. એકસો આઠનો જે સમયગાળો છે એ સમયગાળો કેવી રીતે ઘટાડી શકાય તેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. અને આ સમગ્ર જે કૌભાંડો આરોગ્ય વિભાગમાંથી બહાર આવ્યા છે ત્યારે હવે આરોગ્ય વિભાગ શું પગલાં ભરી રહી છે અને એ અંતર્ગત આપ ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તો એ માટે શું કરવું જોઈએ એની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. જી નિધિ.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે હેતલ. અમદાવાદ.